Village Life with Devyaniમાં અમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે 8:30 અને પપ્પાને જવાનું છે લોઈજ અને બીજા ઘણા પણ કાકા અને મોટા પપ્પાને બધે ભેગા જાય છે, તો આપણે જવાનું નથી. અને જો નાસ્તો કરી લઈએ હવે આપણે. પપ્પાએ નાસ્તો કરી દીધો, હવે આપણે નાસ્તો કરી લઈએ. હું, મમ્મી અને માં. ભાઈ દુકાને ગયા છે, તો ચાલો નાસ્તો કરવા.
શું થયું? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય વેરાડીમાં.
જય વેરાડીમાં.
ચાલો વેરા લોઈસ.
લોઈસ?
હા.
પાછા નહીં આવવાનું?
પાછું બપોરે.
મને લેતા જાઓ.
હાલો હાલો, આવું કોણ ના પડે?
બધા હેન ન કરતા આવો.
બધા હોય તે શું થયું? ભલે ને હોય.
સારું જો, તમારે દર્શન કરી લેજો બીજું.
જય વેરાડી.
જય વેરાડી. હાલી જવાના કે રોડ સુધી?
જય ગાડી.
ને હાલે એમ ક્યાં છે પણ?
હાલીને જવું પડે. આ તો હાલતા પાણી આવી જાય, હાલવું પડે.
હા, એ તો બરોબર છે. જય વેરાડી. હાલો ને નાસ્તો કરી લઈ. કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગી ગયા છે 2 અને આપણે બપોરા કરી લીધા અને મમ્મી કચરા પોતા કરે છે અને કહે છે કે 5ક વાગે વરસાદ આવવાનો છે, તો ભાઈ ટ્રેક્ટર હાંકવા જાય છે. પપ્પા લોહીસથી આવી ગયા છે દર્શન કરીને અને થાકી ગયા, તો ભાઈ 2-3 કલાક ટ્રેક્ટર હાંકશે, પછી પપ્પા ટ્રેક્ટર હાંકવા જશે. તો ચાલો આપણે ત્યાં વિડીયો શૂટ કરવા જઈએ. તો કે આજે મને પણ શું કહેવાય, થોડુંક વીકનેસ જેવું છે, ગળું બરે છે, તો ટ્રેક્ટરમાં બેસવાની ટ્રાય કરશું. મજા આવશે તો ટ્રેક્ટરમાં બેસું. અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કે પ્લીઝ મારી ચેનલને સપોર્ટ કરજો, કેમ કે જે હું સ્ટેપ બાય સ્ટેપમાં જે આપણા ચડતી હતી પગથિયા, તેમાં હું પાછળ આવી ગઈ છું, કેમ કે આપણે જે ઓલી ચેનલ હતી તે ખુલતી નથી, તો એમાં હવે કંઈ થાય એમ નથી. તો આપણે બીજી શરૂઆત કરી છે નવેસરથી. તો પ્લીઝ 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 મને સપોર્ટ કરજો. અને જે લોકોને હું વોટ્સઅપમાં મારી યુટ્યુબની લિંક શેર કરું છું તે પ્લીઝ, હું કોઈને શેર કરવાનું નથી કહેતી તમને, પણ તમારા વોટ્સઅપ સ્ટેટસમાં પ્લીઝ તે મારી લિંક રાખી દેજો, કેમ કે જે મારા જૂના સબસ્ક્રાઈબર છે તેમને ખબર પડી જાય કે મેં બીજી યુટ્યુબ ચેનલ ખોલેલી છે અને આમાં જ બધા વિડીયોઝ આવશે. તો પ્લીઝ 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 મને સપોર્ટ કરજો અને આનાથી પણ સારા સારા વિડીયોઝ હું તમને શું કહેવાય બતાવવા માગું છું. મારા ફેમિલી મેમ્બર, મારું ઘર, મારી લાઈફસ્ટાઈલ બધું જ તમને બતાવવા માગું છું, પણ પ્લીઝ મને સપોર્ટ કરજો. અને વિશુભાઈ હવે દરરોજ સ્કૂલે જાય છે, તો એને એ હવે વિડીયોમાં ક્યારેક ક્યારેક જ આવશે અને એ આમ પણ ઘરે હોય તો પણ તે વિડીયો ઉતારતો નથી, કેમ કે એને નથી મજા આવતી. ઘણી ટ્રાય કરું છું, ક્યારેક ક્યારેક બોલે, બાકી હવે તે સ્કૂલે જાય છે, આખો દિવસ સ્કૂલે હોય તો એટલે પછી બપોર પછી આવે તો એ થાકી જાય, એટલા માટે ખોટું પ્રેશર ન કરું, કેમ કે એને હોમવર્ક ને બધું હોય એટલા માટે. તો પ્લીઝ મને સપોર્ટ કરજો, જેથી આનાથી પણ સારા વિડીયોઝ હું અપલોડ કરું. અને ચાલો આપણે બહાર જઈએ. ના તો વરસાદ આવવા માંડ્યો. હું તો 5 વાગ્યાની વાત કરતો ન ઉપર તો. જય શ્રી કૃષ્ણ. પહેલી વખત મારા વ્લોગમાં આવે છે. આપણે એક હોમ ટૂર પર રાખવાનો છે, પણ વરસાદ નહીં આવે તો આપણે 2-3 દીમાં જ હોમ ટૂરનો વિડીયો પણ મસ્ત આવી જશે. જય શ્રી કૃષ્ણ. આ તમે તો 5 વાગ્યાના કહેતા હતા, આ તો અટાણામાં આવી ગયો. હા.
બે મરણ મોઘાઈ.
કોઈને પૂછીને આવે આ?
એ તો બરોબર.
હા, વરસાદ તો હનુમાન ખેંચવાનું હોય કે એટલે કે આવી જાય તો આપણે આ આવી જાય ને આપણો કઈ વિશ્વાસ થોડો હોય તો મન થાય તે આવે. તો તોય આવું કરવું પડે. ખેડૂત છે એ શું કરવું બેન? આવું ખેડૂત છે ને આ ન કરીએ તો આ જગતનો તાત કહેવાય ને. ખેડૂત કમાઈ નહીં તો ખવડાવે કોણ? આ કઈ થોડું કોમ્પ્યુટરમાં દાણો થવાનો છે.
એ આ વરસાદ આવે. આપણે બ્રિજેશભાઈના વિડીયોનો બર્થડેનો વ્લોગ પણ મૂકવાનો જ છે, ગમે એમ થાય. એને રાતે ખાલી 1 મિનિટનો વીડિયો માટે આખો વીડિયો મારો બગાડી નાખ્યો, તો પણ આપણે એ વીડિયો મૂકવાનો છે. હવે તો હું તમને મારા વોઇસ દ્વારા કહી દઈ કે મેં એને શું ગિફ્ટ બીજું આપ્યું. તો જોઈએ, હવે તો એ વીડિયો મૂકવો જ છે, કેમ કે વિડીયોમાં આવતો નથી, તો આપણે હવે એ વીડિયો મૂકવાનો થાય. એને પૂછવું નથી. એનો બર્થડે હતો, એના 7 દિવસ થઈ ગયા, પણ મેં હજી વીડિયો નથી મૂક્યો, કેમ કે એ ના પાડતો હતો એટલા માટે. તો હવે તો આપણે વીડિયો મૂકવાનો થાય. લો, ટ્રેક્ટર ફસ ગયા. તો આ માંડવીમાં એટલો કાપ આવ્યો હતો. ઉઈ બાપા, એટલો એટલો. તો વાંધો નથી, હારી થઈ ગઈ માંડવી. આ છે મારું ઘર.
એ હલવાણું, હલવાણું, હલવાણું. ઓ, કાળી કોહીની ચક્કરમાં આપણે અડધે પલ્લે પૂગી ગયા. ઓ, માસે જ ઘર છે અને અહીંયા આપણે વચ્ચે ઊભા. ઓ બાપા, હાલો પાછી હવે ટ્રેક્ટરની વેટ કરવી છે. તો આપણે કાળી કોહીને વિડીયોમાં લેવાનો ઘણો ટ્રાય કરી તો કંઈ આવતી નથી, પણ પછી ટ્રેક્ટર ઉપર બેસી ગઈ તો પાછળ પાછળ આવેલી એવી. તો જો અહીંયા ખેતરને અડધે પૂગી ગઈ, વચ્ચે વચ્ચે થાણે ખેતરને ઊભું. તો હવે પાછું જવાનું હાલીને આળસ થાય છે, તો હવે આપણે ટ્રેક્ટરમાં બેસવું જો. અહીંયા ટ્રેક્ટરમાં બેસીને જવું, હાલીને જ જવું. ઓય, ઊભું રાખ. એ એ ભાઈ, ઊભું રાખ. એ એ ઊભું રાખ એ ભાઈ. એ યાર, એ ઊભું રાખ ટ્રેક્ટર, મારે બેહવું યાર, હું એટલે તો વાટ જોતી હતી. હાલો ભાઈ, આપણે હાલીને જ જવાનું છે.
ટ્રેક્ટર એવું ન રાખ્યું. હાલો, હાલીને પૂગી જઈ ઘરે. બાય. કેવાનું શાક બનાવવાનું?
રીંગણા બટેટાનું શાક બનાવું.
હા, કાલ તો માસીને ઘેર જવાનું છે ને?
હા, તાર માસી ત્યાં જવાનું છે, પણ વરસાદ નહીં આવે તો જાઉં.
રોકાવું કે?
હા, રોકાવાનો વિચાર છે.
હા.
હવે વરસાદ માથે આધાર.
હમ. તો કાલે તો હું ને બ્રિજેશભાઈ એકલા કા?
હા, માને જાવું, મરમઠ જાવું.
માં અહીંયા રોકાય ને?
હા, અહીંયા માં મરમઠ રોકાઈ લે, અમે કલોડા રોકાવું.
સારું, ત્યાં સોટ્યા જાહો કે નહીં?
હા, સોટે વળતા જાઉં.
હેરે માન કરશન બાબા, હા.
એ તો કલોડા આવવાના છે.
પણ અહીંયા લેતું જવાય ને મોટરમાં, એ તો વહેલા વહેલા.
હા, એ તો બસમાં આવે કે ગાડી લઈને આવે, કેમ ખબર?
હા, બરોબર છે. તો કાલે અમારે શું કરવાનું છે?
તમારે બ્રિજેશભાઈ બેને રહેવાનું.
ખાવાનું?
ખાવાનું સવારનું બનાવીને જશું.
પછી સાંજે?
સાંજે ભાઈને કેવું કે પાઉંભાજી કે દાબેલી કે જે ખાવું હોય લઈ આવવાનું બાલાગામથી.
હા, એ બરોબર છે.
હા.
સારું લ્યો.
એવું કરશું.
હા, એવું કંઈક કરશું, બીજું શું?
હું 8 વાગે મનીષા માસી ફોન આવ્યો હતો?
ના રે ના.
મેં તો એ આવવાનું હોય છે, મેં આવવાનું કહેતા હતા તો કેમ નહીં આવ્યો હવે?
એ તો બસમાં આવવાના હતા કે ગાડી લઈને આવવાના હતા?
મમ્મી દીકરો ગાડી લઈને કે હું આવીશું, ફોન કરીશું. ફોન નથી આવ્યો?
ના રે ના, હવેરી કહેતા હતા કે નક્કી નહીં કેમ આવે. નતા તમે વાત કરતા?
હા, તો બાપુ એમ કહેતા હતા કે હું આવીશું તો ફોન કરીશું, કે ફોન આવ્યો નહીં કે નહીં આવવાના હોય.
હા.
તો આવી ભેગા કરી જાય ને, કર્યું છે.
હા, કરીશું બીજું. પણ માસીને ઘેર તો મજા આવી જાય કા?
હા.
હું એક રહી જાય.
રહી જાય. કુસુમે આવી છે.
કુસુમના તેડી આવી છે?
તેડી આવ્યા છે ને.
સારું લ્યો. મેં કીધું કે મારી છોકરી, શું કહેવાય, વિડીયો બનાવે.
હા.
કહી દેજો.
એ તો ખબર ને.
હા.
દેવ્યાની વિડીયો જોવું તમે કે નથી જોતા?
વાહ વાહ.
એમ કે વાત કરી.
આ પહેલી વાર મારું હાસુ નામ લીધું તમે.
એક એક યાદ આવી જાય.
હા, ક્યારેક ક્યારેક, ક્યારેક ક્યારેક, હા, ક્યારેક ક્યારેક.
ક્યારેક ક્યારેક યાદ આવે.
બટેટા નાખી દો.
નહીં તો ખરા, થઈ રહે. થઈ જ રહે ને.
હા, રોટલી બનાવી ને?
હા, રોટલી બનાવી.
આપણે હે ને એક, શું કહેવાય, ઘરનો વિડીયો મૂકવો એક આખો.
બધી ટાટા. કઈ રીતે છે બધું જોયું બધાય.
સારું.
દેવ્યાની ઘર કેવું છે ઈ.
સારું, હાલો, ટાટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો, જય માતાજી.
જય.
જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણો આવતો વિડીયો છે તો કે બ્રિજેશભાઈના બર્થડેનો મૂકવો તો છે, પણ કાંઈ નક્કી નથી શ્યોર. જો એ હા પાડશે તો આપણે મૂકવાનો છે, બાકી નકર આપણે એના નેક્સ્ટ વિડીયો આપણા હોમ ટૂરનો આવી જશે. જય શ્રી કૃષ્ણ.